લે બાપુજી તમે?
હાલો હવે.
પણ બાપુજી તમે આમ કેમ બોલો હો?
પણ હવે મારો છોકરો નહીં, આ શું તમારું કામ છે?
પણ બાપુજી આ ઘર તો મારું કહેવાય ને.
પણ તમારું ઘર નહીં, હવે હાલવા મળો, નીકળો જ તે અહીંથી.
પણ બાપુજી તમે આમ કેમ કરો હો?
હા નીકળો, નીકળો જ તે હવે, ગમે ત્યાં જાઓ. હાલો.
પણ બાપુજી આ હવે મારું જ ઘર કહેવાય ને હવે.
હા નીકળો, નીકળો જ તે, નીકળો.
હે ભગવાન.
અરે અરે બેન, શું થયું? તું કેમ આટલી બધી રોવે?
પણ ભાઈ હું શું કહું તમને, મારા હારા જેને મને જાકારો આપ્યો, એમ કીધું કે જો તારો ધણી વયો ગયો હોય હે તો તારું આ ઘરમાં શું કામ છે?
પણ બેન સાની રે, મારું ઘર ઈ તારું જ ઘર છે ને.
એ ના ના હો, આયા નથી રાખવાની આ બાગણીને. એના ભાયડાને તો ભડકી ગયા, એના હારા એનો રાખી.
પણ ભાભી તમે આમ કેમ બોલો છો?
આયા તારી કાંઈ જરૂર નથી, જેવા પગે આવી છો ને ઈ પગે પાછી જ આવે.
તું મૂંગી રે ઘડીક. એક વાર તો મારી બેન ઉપર આટલું બધું વીતી ગયું છે ને તું પછી બોલ બોલ કરે.
આ કાળી મોઢાની નહીં રાખવાની વાત કરો છો તમે?
જેટલો મારો આ ઘરમાં હક છે ને એટલો જ મારી બેનનો હક છે, ઈ તો અહીંયા જ રહેશે.
ઈ તો આજે નહીં રે ને કાલે નહીં રે, બરોબર? એના રાખ્યું હોય ને તો હું મારા બાપના ઘરે જાઉં છું, બરોબર?
હું તને પગે લાગુ, તું મૂંગી રે.
ના ભાઈ ના, મારા કારણે જો ભાભી વહી જતા હોય ને તો ભાઈ હું જ સમજી જાઉં કે હું જ વહી જાઉં ભાઈ, ગમે એમ કરીને હું મારું ગુજરાન હકવી લઈશ ભાઈ.
ના બેન, તારે નથી જવું.
ના ભાઈ ના, હું ભાઈ ગમે એમ કરીને હું મારું ગુજરાન હકવી લઈશ ભાઈ, પણ હું ભાભીને નહીં એમ જવા દઉં.
એ જા તારા ઊંધા પાનિયા લઈને જા હતી અભાગણી.
ભાઈ હું જા.
મૂંગી રે, હું તને કહું છું મૂંગી રે. હે ભગવાન, મારી બેન સમજી ગઈ પણ તું નો સમજી. તું આવા બૈરા કોઈને ન દેતા ભગવાન.
હે ભગવાન, મેં એવો કેવો ગુનો કર્યો કે મેં એવો કેવો પાપ કર્યો કે તે એને મારા ધણીને ન્યા બોલાવી લીધો, મને વિધવા કરી નાખી કે મારા હારાએ પણ એને મને ઘરની બહાર કાઢી મૂકી, મારા ભાભીએ પણ મને ઘરની બહાર કાઢી મૂકી. એ ભગવાન, મારે પણ નથી જીવવું, મને પણ તારી પાસે બોલાવી લે હે ભગવાન.
અરે અરે અરે, કોણ છો તમે?
કોણ છો તમે? પેલા ઊભા થાવ, ઊભા થાવ. કોણ છો?
અરે પણ તમે મને ઝેર લાવી દો, મારે એને મરી જવું છે.
પણ તમે હું લેવા રોવો છો અને તમે કોણ છો એ વાત તો કરો. પણ હું કાર્ડનો ઊભો ઊભો જોઉં છું.
મારો ઘરવાળો મરી ગયો, મને વિધવા અને મને રાખે કોણ? મારા હારાએ તો મને કાઢી મૂકીને મારી ભાભીએ પણ કાઢી મૂકી. હવે મારે આ જિંદગી નથી જીવી, મને એને કંઈક ઝેર લાવી દો, હું મરી જાઉં.
અરે મરે તમારા દુશ્મનો, તમારે હું લેવા મરવું છે? એક કામ કરો, તમે છે ને હાલો મારા ઘરે.
ના ના ના, મને છે ને આમ નામ રવાઈ દો.
અને તમે બહુ દુખી હોય ને એવું લાગે છે. હવે એક કામ કરો, આપણે કઈ નહીં કરવું, હાલો તમે મારા ઘરે. લ્યો.
ના ના, મને જવા દો.
ના ના ના, હાલો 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 મારા ઘરે.
એ ભગવાન.
રોમાં ભાઈ ભાભી કઈ ગયા, દેખાતા નહીં.
આ હું મુકેશભાઈ, તમે કોને લઈને આવ્યા ઘરે?
અરે ભાભી, એમાં એવું હતું મોટા ભાઈ, હું વાડીએથી આવતો હતો ને તે ઈ ભગવાનને એવી પ્રાર્થના કરતા હતા એ કે મને કોક ઝેર આપો તો હું મરી જાવ, અને બે ભાન થઈને પડી ગયા.
હા,
તો ઘરે થોડું લઈ આવાય, મરતી જ મરવા દેવાય, આપણે શું છે?
અરે ભાભી તમે સાંભળો તો ખરા. એટલે મેં એમને પૂછ્યું ને તેને એમ કીધું કે મારે કોઈ છે જ નહીં.
અરે હારું કર્યું નનકા, તું એમને અહીંયા લઈને વિયો આવ્યો. આપણું મદદ કરવું તો આપણી ફરજમાં આવે. જો આપણે મદદ ન કરવી ને તો તો આપણી માનવતા લાજે, માનવતા.
હા
હવે માનવતાના દીકરા થાવમાં કાલ વાર ગામને સમાજ હું વાતું કરશે? આ વિધવા છે ઈ તો દેખાય છે ને, અને વિધવાના ઘરમાં પગ પડે ને તો પનોતી બેહી જાય, ઘરમાં હોય ની હંધું વિયું જાય.
અરે ભાભી બધો વહેમ છે તમને. અરે ગામ હું વાતું કરે, ગામ વાતું કરે એવું આપણે એને રહેવા જ નહીં દેવી.
તો તમે એવું તો હું કહીશો?
અરે એનો રાજીપો હોય ને મોટા ભાઈ તો હું લગ્ન કરવા તૈયાર છું તમ તારે.
ઓહો, લગનવાળી દીકરા થાવમાં તમે રહ્યા કુંવારા અને એને એની તમે વિધવાને પૈસો, તમને ખબર પડે છે કે નહીં?
અરે તું વિધવા વિધવા કરીમાં, જો તું આ દશાએ હોત તો તું શું કરે? અને માણસો ને આ સમાજ બધું આ વિધવા વિશે કેવી કેવી વાતો વિચારે છે અને કેવું કેવું બોલે છે, કેવા મેણા મારે છે એ આ વિધવાને ખબર હોય, તને શું ખબર? અને આપણે નનકા, તું સાચો જ છો. તું તારે જો એનો રાજીપો હોય ને તો આપણે તારા લગ્ન કરવાના છે અને સમાજમાં એક નવી શરૂઆત કરવાની છે.
અરે મોટા ભાઈ હું તો એમ કઉ છું કે એક વખત રોવે છે ને એને એક નવી જિંદગી અપાવી છે ને, મારું મન એવું કે છે એક વખત એના આંસુ લૂછ નાખવા છે આપણે.
અરે વાહ નનકા વાહ, હું તારે આથી સહમત છું. તું તારે એના લગ્ન હોય તો આપણે બેને ધામધૂમથી લગ્ન કરાવવાના છે.
અરે મોટા ભાઈ તો વાત કરી જ લ્યો.
એ તમને કઈ વાંધો નથી ને?
ના રે ના, મને તો મારા હારે પણ મારા ઘરેથી કાઢી મૂકી, મારી ભાભીએ પણ મને કાઢી મૂકી. તમે તો ભગવાન જેવા કેવા.
ના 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 ના, તમ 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 રોમાં. આ તમારા જેઠ અને હું અમે બી તારા મા બાપ જ કહી. તું તમ તાર રોમાં, આજથી એમ તું અહીંયા જ રહેજે અને આ તારું જ ઘર છે.
તમે તો ભગવાન જેવા કેવા.
ના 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 ના, તમે તો રોમાં સાની રહી જાવ.
કાંઈ વાંધો નહીં નનકા, હવે તો બે ના લગ્ન છે ને આપણે ધામધૂમથી કરાવવાના છે અને કરો હવે લગ્નની તૈયારી આપણે.
હા હા, હાલો.
હાલો.
હાલો.